તો માસી, તું કહેતી હતી કે તું હવે વહુ જુએ છે, તો કેવી વહુ જોઈએ છે તને?
તું સ્ટાર પ્લસ જુએ છે?
હા.
બસ, સ્ટાર પ્લસમાં જેવી વહુ આવે ને એવી વહુ મારે લાવવાની છે.
અનુપમા જેવી?
અનુપમા અનુપમા કરતાંય ચડે. નાયરા, અક્ષરા, તે જોઈ નથી બધી? બધા કરતા બધી વાતનું સોલ્યુશન એની પાસે હોય. ક્યાંય ના હોય પણ એની પાસે હોય.
હા, એ તો એ I agree.
નોકરોને ઘરમાં સાચવી લે, પિયરમાં સાચવી લે, સાસરામાં સાચવી લે, મારા સાસુને સાચવી લે, દવા આપી દે, મારા સસરાને સાચવી લે, મને ગોળીઓ પીવડાવી દે. મારા પોલીસ પોલીસ ક્યાંય કદા બધું કશું થાય, પોલીસ ના પહોંચે પણ મારી વહુ પહેલા પહોંચી જવી જોઈએ. ડોક્ટર પાસે ડોક્ટર પાસે સોલ્યુશન ના હોય પણ મારી વહુ પાસે સોલ્યુશન હોય, એવી વહુ મારે લાવવાની છે.
Allrounder એમ?
ઓલરાઉન્ડર, બિઝનેસમાં નંબર વન, શેર બજારમાં નંબર વન, ઘરમાં નોકરોને સાચવી લે, મારું ઘર હેન્ડલ કરી લે, બધે જ પહોંચી વળે એવી વહુ મારે જોઈએ.
એક વાત કહું?
હમ.
રિયલમાં તો આ મળવાથી રહી.
અરે મળશે, મળશે
પછી રોબોટ રોબોટ વહુ તને મળી શકે, બાકી તો રિયલમાં not possible.
મળશે મળશે મળશે. star પ્લસમાં મળે છે તો મને નહીં મળે? મળશે મળશે, ખરું ને? તમે જણાવો, મળશે ને?